નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું HARDIK BAROT અને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આ છે મારી સાથે પારસભાઈ બારોટ.
જય માતાજી મિત્રો, બધા મજામાં ને?
તો અમે બંને જઈએ છીએ લાલજી મહારાજના દર્શન કરવા. તમે પણ બન્યા રહો અને તમને પણ દર્શન કરાવીશ. ચાલો, આપણે એક્ટિવા સ્ટાર્ટ કરી દીધું છે. હવે આપણે સીધો રસ્તો પકડી લીધો છે. આગળ આવી ગઈ આપણા મુન્નાભાઈની દુકાન, લાલગુરુ શોપ. ત્યાંથી સીધે સીધા નીકળવાનું છે આપણે રાપરાના દરવાજે. તો ચાલો, હવે રાપરાનો દરવાજો આવી ગયો છે. આ સામે દેખાય છે, ધજા ઉપર ફરકી રહી છે, એ રાપરાનો દરવાજો છે. રાપરાનો દરવાજો ક્રોસ કર્યા બાદ આપણે જમણી બાજુ ટર્ન લઈ લેવાનો છે. હવે આગળ આપણે મેન બજારમાં આવી જઈશું. મેન બજારમાં જવા માટે આપણે થોડો લેફ્ટ સાઈડ લેવી પડશે, એટલે મેન બજાર આવી ગઈ આપણી મેન બજાર. આ સાયલાની અમારી મેન બજાર છે. ત્યાંથી થોડા આગળ આવીએ એટલે આપણું જૈન દેરાસર આવે છે. ત્યાંથી સ્લાઇડ લેફ્ટ ટર્ન લેવાનો છે, સીધે સીધી જવા દેવાની છે. અહીંયાથી થોડા આગળ આવ્યા એટલે આપણો સુદામડાનો દરવાજો આવ્યો. ત્યાંથી જમણી બાજુ ટર્ન લઈ લેવાનો છે. નાની એવડી શેરી છે, છોકરા પણ વચમાં રમતા હોય છે, જોઈ લેવા. તો પણ ત્યાંથી સીધે સીધું જવા દેવાનું છે આપણે. અને આગળ થોડા આપણે આગળ જઈશું ત્યાં મસ્ત મજાનો નજારો તમને દેખાડું. નજારો જોઈ તમારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ જશે. અમારા ગામની શોભા છે અને એ નજારો હવે થોડી જ વારમાં આવી રહ્યો છે, જોઈ લ્યો. આ અમારા સાયલા ગામનું સરોવર છે, તળાવ નહીં, સરોવર કહેવામાં આવે છે આને. વિશાળ જગ્યામાં પથરાયેલું છે આ સરોવર અમારું. અહીંયા મસ્ત બતકો, હંસ, અવનવા પક્ષીઓ પણ અહીંયા આવે છે બધા. જમણી સાઈડમાં ટાંકી દેખાય છે, લાલજી મહારાજની જગ્યા છે. અને સામેલી સાઈડમાં કાલે જે આપણે વ્લોગ બનાવ્યો એ પ્રાગટ્ય મેલડીમાનું ધામ છે. બન્યા રહો આગળ વ્લોગમાં.
ડાબી સાઈડ છે કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર, એનો પણ આપણે અલગથી વ્લોગ બનાવશું. હવે આપણે પહોંચી ગયા છીએ લાલજી મહારાજના મંદિરે. આવી ગયો લાલજી મહારાજનો ગેટ અને હવે આપણે એક્ટિવા પાર્કિંગ કરી દઈએ. ચાલો,
હવે આપણી એક્ટિવા પાર્કિંગ કરી દીધી છે અને અમે નીકળી ગયા દર્શન કરવા. જો, આ છે લાલજી મહારાજની જગ્યા. ચાલો આપણે જઈએ દર્શન કરવા.
ગેટ અંદર આવતા જ મંદિરનો નજારો કંઈક અલગ જ પ્રકારનો દેખાય છે આજે. પણ આપણે લાલજી મહારાજના દર્શન કરવાના છે. ચાલો અંદર જઈએ. અમારે પારસભાઈ જુઓ ફટાફટ મંદિરના પગથિયા ચડી રહ્યા છે અને સરસ મજાના ગેટનો વ્યૂ આવી રહ્યો છે. બંને બાજુ મસ્ત મજાના હાથી, મોટા મોટા સ્ટેચ્યુ બનાવેલા છે. જઈએ અંદર. આ છે આપણા હનુમાનજી દાદા. અને જમણી સાઈડ છે ગણપતિ બાપ્પાની સરસ મજાની મૂર્તિ. અને મંદિરની અંદરની સાઈડ મસ્ત મજાનું વચ્ચે ઝાલર અને એટલું મસ્ત વર્ક કામ કરેલું છે કે જોઈને ખરેખર સુકૂનની અનુભૂતિ થાય. એકવાર તો તમે ખરેખર લાલજી મહારાજના દર્શન કરવા આવજો. અને અમારા પારસભાઈએ દર્શન કરી લીધા છે. હવે આપણો વારો આવ્યો છે. આ પહેલી જ મૂર્તિ છે લાલજી મહારાજની, જે સાયલા ભગતનું ગામ તરીકે ઓળખાય છે એ આ લાલજી મહારાજ. લાલજી મહારાજના દર્શન કરવા ગામો ગામથી માનવ મેરામણ અહીંયા ઉમટી પડે છે. પૂનમનું પણ જ્યાં વધારે પબ્લિક હોય છે. અને જઈએ હવે આપણે આગળ. આ છે રાધા કૃષ્ણની મૂર્તિ, રાધા કૃષ્ણ. હવે આગળ જઈએ. આ છે ભગવાન રામ, લક્ષ્મણ અને જાનકી માં.
હવે ખાસ કરીને આ મૂર્તિને તમે જુઓ. આ મૂર્તિ છે શેષનારાયણ ભગવાનની, જે દેવબંદરથી ઘોડા વગરની ઘોડા ગાડીમાં આવેલી છે અહીંયા. અને આ છે આપણા મહાદેવનું શિવલિંગ છે. અને અહીંયા શ્રાવણ મહિનામાં ઘણા ભાવિ ભક્તો અહીંયા આવે છે દર્શન કરવા. તમે દર્શન કરી લીધા. લાલજી મહારાજ પછીના જેટલા પણ સંતો છે એ બધાના ફોટા અહીંયા છે.
Shadows play. The wind hums
છેલ્લે દુર્ગાદાસ બાપુ, તુલસીદાસ બાપુ છે. ઘણા બધા બાપુના બધાના ફોટા છે.
whispering
Krishnadasji Maharaj.
secrets untold, carrying tales only the forest holds.
આ નીચે ઉતરવાનો રસ્તો છે, પણ આપણે નથી ઉતરવાનું. આપણે અત્યારે પરિક્રમા કરવાની છે મંદિરની. તો જુઓ, હમણાં જ મેં વાત કરીને કે જે દીવ બંદરથી જે મૂર્તિ વગર ઘોડાની ઘોડાગાડી આવી હતી
Stretch deep,
એ આ ફોટો છે. જો લાલજી મહારાજ છે.
gentle sigh, a lullaby sung
અને હવે આપણે કરીએ પરિક્રમા.
sky. Oh,
આ જુઓ પાછળનો વ્યૂ છે. આ જૂની ભોજનશાળા છે અને આ નવા અત્યારે રૂમને બનાવ્યા છે. આ કોતરણી કામ તમે જુઓ, ગુજરાતના બધા જ મહંતો સંતોની મૂર્તિ અહીંયા કોતરણી કામ કરવામાં આવેલું છે. જુઓ
stories that linger on the breath
Motiram મહારાજ. અને આ સામે છે આશ્રમ. રૂમની વ્યવસ્થા પણ અહીંયા અવેલેબલ છે. અમારે પારસભાઈ આગળ નીકળી ગયા છે. આ જુઓ.
The dawn paints gold on the mountain's crown,
hello પારસભાઈ, હાય કર દો.
હેલો, જય શ્રી કૃષ્ણ.
rivers whisper truths as they flow down, and their songs entwine with the trees that stand, knotted in time by nature's hand.
આ છે Mirabai. અને આ સામે ભોજનશાળામાં જવાનો રસ્તો છે, બીજો ગેટ.
Echoing step
અને આપણી જૂની ભોજનશાળા છે. આ પરિક્રમા કરી લીધી છે આપણે.
forest floor
હવે ધીરે ધીરે આગળ નીકળીએ.
through an ancient door. The silence alive, yet brimming with sound.
In the arms of solitude, I am found. Oh, whispering pines, sing me
અને અહીંયા સામે બધો આપણો પ્રસાદીનો જે પહેલાં સામાન હતો એ બધો છે. જો, પ્રસાદીની વસ્તુની સંગ્રહાલય, લાલજી મહારાજની ગાડી છે,
The language of
રથ છે એમનો, આ પ્રસાદી કુંડ છે,
stories that
એમની કડતાલ અને બધું અહીંયા પડ્યું છે. આ જુઓ, અને આ જોઈ લો, આ લાલજી મહારાજની ધજાનો સ્તંભ. અને આપણે હવે ધીરે ધીરે આગળ વધીએ, સ્તંભના દર્શન કરાવું તમને. જુઓ, હવે ધીરે ધીરે આપણે આગળ વધીએ. આ છે કાર્યાલય, ઓફિસ. અને હવે આપણે જઈએ આગળ. અને હવે આગળનું શૂટિંગ અમારે પારસભાઈ ઉતારશે. તો ચાલો પારસભાઈ, આવી જાઓ તમે. પારસભાઈ મોબાઈલ લઈ લીધો છે અને આપણે ધીરે ધીરે આગળ નીકળી ગયા. જુઓ, આ છે ભોજનશાળા.
ચાલો તો આપણે જઈએ ભોજનશાળામાં. અને આ છે લાલજી મહારાજની જગ્યાના બધા સંતો.
અને વિશાળ સંખ્યાની અંદર આ ફેલાયેલી ભોજનશાળા. અહીંયા ગુરુ પૂનમના દિવસે અને પૂનમના દિવસે ખૂબ જ સંખ્યામાં અહીંયા ભાવિ ભક્તો આવે છે અને અહીંયા પ્રસાદીનો લાભ લે છે બધા. અને પ્રસાદીનો ટાઈમ છે સવારે 9 કલાકથી બપોરે 2 વાગ્યા સુધી હોય છે અને સાંજના 6:30થી 10:30 વાગ્યા સુધી હોય છે. તો એકવાર તમે પણ અહીંયા લાલજી મહારાજનો પ્રસાદ લેવા આવો, બહુ જ મજા આવે એમ પ્રસાદ આપે છે.
અને હવે આપણે ધીરે ધીરે મંદિરની બહાર નીકળીએ. તો ચાલો. હવે આપણે એક્ટિવા કાઢી લીધી છે બહાર અને ધીરે ધીરે આગળ વધીએ. ચાલો. અને હવે આપણે આવી ગયા છીએ સાયલા સરોવરમાં. અમારે હિરેનભાઈ સાહેબ એ પણ ઊભા છે, એમના છોકરાને લઈને માછલીઓને ખવડાવે છે. અને આ કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર જુઓ તમે, માછલીઓ બધી આવે છે. અને આ જુઓ કેટલું સરસ મજાનું હંસ છે, એ પણ માછલીઓ ખાવા આવ્યું છે બધું. આ બીકના મારે ભાગી ગયું. ચાલો તો હવે આપણે અહીંયા વ્લોગને પૂર્ણ વિરામ કરીએ. તો કેવો લાગ્યો વ્લોગ એ અમને ખાસ કરીને જણાવજો. અને ફરી મળીએ આપણે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.